એટલે આપણું કુમળું બાળક છે, જુનિયર કેજીથી મુખ્ય જુનિયર કેજીની તો આપણે હજુ દસ ટકા ખબર જ નહીં હોતી લ્યો કે જુનિયર કેજી અત્યારે કેટલી ગળાકા ભરી ચાલી રહી છે. અને આપણે હે ને સો સો આઠ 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 વર્ષનો બાળક થાય તો અમે રખડતો જ હોય, આપણે મૂક્યો જ નહીં હોતો એકડામાં હજુ, બરાબર? એ ખરેખર જરૂરી છે, બરોબર? આપણા બાળકનું આપણે ધ્યાન નહીં રાખીએ કોણ રાખશે? પછી તમે જુઓ કે બાળકને અભ્યાસ માટે મૂકી દીધું પણ કોઈ દિવસ ધ્યાન રાખવાનું નહીં. બાળક સ્કૂલેથી આવ્યું અને પછી દફતર ખૂણામાં ફેંકી અને હાથ પગે ધોયા વગર ફરવા જતું રહ્યું, એ હોજે ખાવા એ ટવકો પાડીએ, બરાબર? ને ખાવાનો ટાઈમ થાય બાળકનો ત્યારે ટવકો પડે તો સુધી આપણે સંભાળ લેતા નહીં કે શું કરીને આવો, કેવા વ્યક્તિઓ જેવો, કેવા બાળકો જોડે ફરે, કેવા એને સંસ્કાર મળે, કશું દરકાર લેતા નહીં. કોઈ મોટો થાય ને એટલે કે આ તો ભણવા ડફોડો તો મને કોઈ દાદર ના મારી, પણ દાદર છે રીતે મારો તમે ધ્યાન જ નહીં રાખ્યું. તમારે ધ્યાન તો રાખવું પડે ને. આપણા મા બાપ તરીકે આપણી ફરજ થાય આપણા બાળક બાળકનું ધ્યાન રાખવાની, બરોબર? એટલે આ બધું કરવું પડશે. જો પ્રવચન આપવા બેસું ને તો રાત ઓછી પડે એવી મને, બરોબર? પણ આપણે એ માટે ભેગા નહીં થયા. આ બધી વાતો આપણે શૈક્ષણિક સંકુલ બન્યા પછી કરીશું, બરોબર? મંદિર બન્યા પછી કરીશું. પણ આ તમને ખાલી એક હિન્ટ જ આપી છે, પ્રસ્તાવના ટૂંકી આવી. હજુ તો પૂરેપૂરો લેખ લખવાનો બાકી છે, આ પ્રસ્તાવના થઈ આપણી, બરોબર? એ બધો લેખ આપણે પછી લખીશું, બરાબર? ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે રાવળદેવ સમાજનું નામ લખાય એવું આપણે કરવાનું છે. રાવળિયા નથી રહેવાનું, રાવળદેવ બનવાનું છે. કોઈ પણ ભોગે રાવળ પાછળ રાવળદેવ શબ્દ લાગે એવા પ્રયત્નો છે આપણા, બરોબર છે? અત્યારે હાલ તમે જુઓ, વાઘરી સમાજને આપણે વાઘરી નહીં કહીએ શકતા, દેવી પૂજક કહેવા પડે. તમે વિચારો, આપણે એમ કહીએ કે આપણામાં એકતા ના થાય, આપણામાં શૈક્ષણિક જાગૃતિ ના આવે, તો એ સમાજ તો કેવો હતો, કેવો હતો ને એ કરીને બતાવ્યું એમને, બરાબર? તો આપણે કેમ ના કરી શકીએ? આપણે આટલી બધી મોટી સંખ્યામાં છીએ તો આપણાથી કેમ ના થાય? બધું જ થાય, પણ આપણે મન મોટા ભૂલી જઈએ. પેલો કરવા કરવા દે કે મારો બેટો આગળ આવી જશે, પાડોય ને પાડોય ને. આપણા રાવણની દુકાન ખુલી હોય ને તો ત્યાં ના જઈએ, આપણે ના જઈએ કે મારો બેટો આગળ આવી જશે, હોય મજૂરી કરી તૂટી ગયા ને એના ચો આપણે બેઠા બેઠા કાઠા સોલે મારો બેટો કે આગળ આવો, આવા ધંધા કરાતા હશે. મારા ગામના એક પટેલનું ઉદાહરણ આપું. કાકા ભણેલા નથી, બિલકુલ ભણેલા નથી, અને એમનો દીકરો અમદાવાદ ગયો અને એકદમ સુખી થઈ ગયો. એટલે કે ગામમાં એક સરસ મજાનું મકાન બનાવવું. એક મારો મિત્ર છે, મોમેડિયન છે, એ ભાઈ કોન્ટ્રાક્ટર, બરોબર? એટલે આપણને કોઈ પણ વસ્તુ લેવી છે નિષ્ણાત માણસો એને સાથે આપણે લઈ જઈએ, બરોબર? એટલે એ કાકાએ કીધું, પટેલ કાકાએ પેલા મુસલમાન ભાઈને કે તમે મારા હારે હેડો, મારા ઘરનું બધું મટીરિયલ લેવા મહેસાણા જવું હતું, બરોબર? તમે હોય મને ફાયદો થાય. હવે જે વ્યક્તિને આપણે લઈ જવા નિષ્ણાત તરીકે તો એ તો ફાયદો જ બતાવવાનો આપણો, કારણ કે એને ઉપર લઈ જવા આપણે. એટલે ત્યાં ગોડાઉનમાં જ્યાં એ લોકોએ, એટલે બિલ્ડિંગ મટીરિયલના દુકાનવાળાની જોડે જ્યાં, એટલે પહેલાં એક પટેલની દુકાને ગયા અને આખા ઘરનું એસ્ટિમેટ કઢાવી બધું કે ભાઈ આટલા રૂપિયા થાય. એટલે પેલો ભાઈ મુસલમાન હતો ને એ થોડો હોશિયાર હતો, એટલે એને બીડી પીવા ના અને કે હેડો બહાર બીડી પીને આવીએ એમ કરીને બહાર બોલાયા કાકાને. અને કાકાને કીધું કે પટેલની દુકાન હતી, યાદ રાખજો.
બહાર બોલાવીને કીધું કે આપણે એક જગ્યાએથી ભાવ લેવાય નહીં, બીજી જગ્યાએથી ભાવ લઈએ તો આપણને કમ્પેરિઝન એટલે સરખામણી કરવાની ખબર પડે તો કયું સસ્તું છે. આપણે આ જ કંપનીનો જે કે સ્ટીલના સળિયા લેવા હોય ખિલાસમાં તો આપણે ત્યાં એ જ પૂછીશું તો આનો ભાવ બોલ ભાઈ, તો આ આ વસ્તુનો આટલો ભાવ બોલ ભાઈ, બરાબર? એટલે આપણે બીજી જગ્યાએ પૂછી લઈએ. એટલે પછી એક બીજા વાણિયા નાથવા છે, વાણિયાની દુકાને જાય, બરાબર? કયો ભાવ લીધા, કયો ભાવ લીધા, પછી ભાવ લીધા એ જ વસ્તુ કઢાય અને આખા ઘરના મટીરિયલના ભાવ કઢાય. એટલે આ વખતે પેલા પટેલ કાકાએ કીધું કે હળો બીડી બહાર પીને આવીએ. વાણિયાની દુકાનમાં પેલા પટેલ કાકાએ કીધું કે હળો બીડી બહાર પીને આવીએ. બહાર આવ્યા એટલે પેલા મુસલમાન ભાઈએ કહ્યું કે પેલી દુકાન તમારી હતી પહેલી પટેલ સમાજની, એમાં આટલો ભાવ હતો અને આનો આટલો ભાવ હતો. એટલે આ દુકાને વાણિયા સાહેબની દુકાને લ્યો તો તમને આખા મકાનનો દસ હજાર રૂપિયાનો ફાયદો થાય એવો છે, બરોબર? કાકો ભણેલો નહીં તો શું શબ્દ આપવા ખબર કે ભાઈ આપણે એક કામ કરીએ કે આપણે તોથી જ લઈએ કે અમારા પટેલ ને કે અમારા પટેલનો છોકરો આગળ આવશે, મારો છોકરો તો કરોડો રૂપિયાથી બની ગયો, પણ એક અમારો છોકરો આગળ આવશે જે દસ હજાર રૂપિયા, તમે વિચારો તો દસ હજાર રૂપિયા ભૂલીને એના સમાજને આગળ લાવવા માટેની વાત કરતા હોય ને એ સમાજને સાહેબ ઇજ્જત ઠોકવી પડે, આપણે સલામત ઠોકવી પડે એટલા આગળ છે. અને આપણે આપણો અંદરો અંદર જ આપણે આવું કરીએ, આપણા સમાજની દુકાન હશે તો આપણે કદી હોતા નહીં. આપણે કોઈ દાડો કોઈ વસ્તુ લે તો આપણા સમાજની દુકાનની વાત કરીએ. આપણે કોઈ આપણા સમાજનો મૂવી વાળો ભયો તો આમ વિચાર કર્યો કે આપણા સમાજનો મૂવી વાળો ખાલી એને જ ઓર્ડર આપીએ, આપણા સમાજનો પેલો ભયો એને જ આપીએ, આવું કદી વિચારીએ? આપણા સમાજમાં આપણા મગજમાં નેગેટિવ, મારા મારે પોતાની વાત કરું, નેગેટિવ ભાવ આવે કે નહીં ના લો કે આપણો ઓર્ડર બીજાને જ આપીએ કે આપણે, બરાબર? આ ભાવ પેદા કરવો પડશે તારા જ સમાજ આગળ આવશે, બરાબર? એટલે આપણા આજે વધારે પડતી વાતો નહીં કરી, આ તો આવા તો અસંખ્ય દાખલા અસંખ્ય ઉદાહરણો છે, એટલે આપણે વિશેષ વાતો નથી કરતા, પણ આપણે રથ કડીમાં ઓગણીસ તારીખે આવશે એટલે તમે એટલું સુંદર મજાનું આયોજન કરો અને ગામે ગામ આ ધર્મની જ્યોત લઈ અને સરસ મજાની લોકો વધામણા કરો, માનું સામયું કરો અને સારામાં સારું આપણને ધન ભંડોળ એકઠું થાય અને લોકોની એકતા થાય અને લોકો ભેગા બેસીને જમો એવું સરસ મજાનું આયોજન કરી અને કડી તાલુકાનું નામ મહેસાણા જિલ્લાના બધા તાલુકા દસે દસ તાલુકા હ એમાં અવ્વલ નંબરે પહેલા નંબરે આવે એવું કરજો. બોલો શ્રી જોગણીઓ.
હે ચેતન, એ ચેતન લાલુ તો હેલા એમના
જય માં જોગણી.
જય બોલાવી દો જોરથી.
સાયલેન્ટ થઈ જાઓ બધા.
શૈલેષભાઈ,
થાક લાગ્યો હશે, થાક લાગ્યો, કંટાળો આવ્યો યાર.
જોરથી જય બોલાવી દે એકવાર.
આપણી કુળદેવીમાં ચોસઠ જોગણીની પહેલા આપણે જોરથી મલ્હારપુરા ગામની અંદર રાત છે એટલે અવાજ આપણો જશે, પણ એકવાર પ્રચંડ નાદ થવો જોઈએ આપણી માનવ જય જયકારનો. બોલો જોગણી મા, શંકર ભોળા.
તમામ પ્રોજેક્ટ ઘનશ્યામભાઈએ સમજાવી દીધો છે કે એ બાબતમાં હું કંઈ કહેવા માંગતો નથી. સુપર વાત ઘનશ્યામભાઈએ કરી અને ખરેખર એ વાત કદાચ આપણે ગોઠેવાળીને આજે ઘરે જઈએ તો કાલ સવારથી આપણી સમાજ વિશેની તમામ માન્યતાઓમાં દર મૂળથી ફેરફાર થઈ ગયો હોય. હું માત્ર ને માત્ર ચોસઠ જોગણી માતા વિશે અને સમાજના સંગઠન વિશે વાત કરવા માંગુ છું, કારણ કે એના સિવાયની તમામ વાતો ઘનશ્યામભાઈએ કરી જ છે અને બહુ ટૂંકમાં હું વાત બતાવીશ. માં ચોસઠ જોગણી એ એવું કહેવાય છે કે જે દિવસે શંકર ભગવાન સતી માતા જે દિવસે દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર પોતાના શરીરનું પેલે દહન કર્યું, એના પછી શંકર ભગવાન સમાધિમાં બેઠા હતા અને એમના સતી માતાની યાદ આવી વખતે એમને કામદેવે સમય જોઈ એમના શરીરના અંદર પ્રવેશ કર્યો. શંકર ભગવાને શરીરના દરવાજા બંધ કરી દીધા. પછી કામદેવની રિક્વેસ્ટથી પછી એના પરસેવાના ટીપા રૂપે ધરતી ઉપર પડ્યો. ધરતી ઉપર પરસેવાના ટીપું પડ્યું, એમાંથી એક પિંડું બન્યું, એમાંથી એક યોગી બહાર નીકળ્યો. એ યોગી બાળ એ રાવણદેવ હતો. જય માતા.
હા સાહેબ, આ બાજુ આવો.
તો એ રાવણદેવ જે દિવસે જન્મ્યો એ દિવસે તપ કરવા ગયો હતો. એ રાવણદેવ જન્મ્યા એટલે ધરતી માતાએ એને ધાવણ દવરાઈને મોટા કર્યા અને એમણે એમ કીધું કે મારા બાપા કેમ બોલતા નહીં મારી જોડે, એટલે કે એના માટે તારે તપ કરવું પડે. તો જન્મ્યા એ દિવસથી જે તપ કરવા જતા રહ્યા એટલા માટે એને યોગી નામ મળ્યું. આપણે જન્મીએ છીએ એની સાથે આપણને યોગી ઉપનામ મળે છે. આપણે આપણું નાનું પાંચ વર્ષનું બાળક હોય તો ભગો ભગવો ખેસ ભરાઈ ફરી શકે, આપણા માટે ગૌરવની વાત છે એમ. દરેક વ્યક્તિ ભગવો ખેસ ભરાઈ ફરી ના શકે, તો આપણા જન્મથી આટલું બધું ગૌરવ મળ્યું હોય તો એ ગૌરવ આપણે લેવું જોઈએ કે ના લેવું જોઈએ?
લેવું
આપણા ખભે ભગવો ખેસ એક હોય તો એક હજારની મેદનીમાં તમે અલગ તરી આવો, બરાબર? તો એ રાવણદેવ સમાજના જે યોગી મહારાજ હતા એમને પોતાના જીવનના નિર્વાહ માટે શંકર ભગવાને બે વસ્તુ આપી. એક આપ્યું અક્ષય પાત્ર, કે જે અક્ષય પાત્ર એટલે તમે જે માગો એ હાજર કરી દે, એમાં તમારે કશું માગવા માગવાની જરૂર ના પડે. તમારું અક્ષય પાત્રની અંદરથી જે જુઓ તમારે સોના ચોદી હીરા મોણે જમવાનું લાડુ તો લાડુ વધુ મળી જાય, અક્ષય પાત્ર કહેવાય. અક્ષય પાત્ર એક આપ્યું અને બીજું આપ્યું રક્ષા માટે જોગણી માતા. શંકર ભગવાન તો કરોડો વર્ષો પહેલા થઈ ગયા, બરોબર ને? કારણ કે ચાર યુગ આપણે ગણીએ તો સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ ને કળિયુગ, ચાર યુગના પહેલા શંકર ભગવાન અજન્મા છે, એમનો કોઈ જન્મ નહીં. તો એ શંકર ભગવાને કરોડો વર્ષ પહેલા રાવણદેવ સમાજના જોગણી માતા આપ્યા હતા, બરોબર? ખોટું હોય તો કહેજો, કોઈ ખોટું બોલો. એ જોગણી માતા કરોડો વર્ષથી આપણા ઘરના દરવાજે ઝોપે બેસી, કોઈ પણ જગ્યાએ રાવણદેવ સમાજનો મહેલો હોય તો એ મહેલાની અંદર ઝોપા ઉપર બેસીને તપ કરતી હોય, એમાં જોગણી દે આપણા રાવણદેવ સમાજની રક્ષા કરતી હોય.
એ જોગણીએ કોઈ દિવસ તડકો છોયલો જોયો નહીં, એ જોગણીએ કોઈ દિવસ વરસાદ જોયો નહીં. એ દિવસે આ પચાસ ડિગ્રીની ગરમીમાં પણ માતા આપણી ઝોપે બેસીને જ રક્ષા કરે. બીજા બધા માતાજી આપણા મઢમાં બેસી શાંતિથી ઠંડા સોયલે બેસે, પણ એ જોગણી કે ના, મારા રાવળદેવ સમાજના દીકરાઓનું મારા રક્ષણ કરવાનું છે, એમનું ધ્યાન રાખવાનું છે. કોઈ ખરાબ વસ્તુ મહેલામાં આવી ના જવી જોવે, કોઈ ખોટું મેલું દેરું અંદર મહેલામાં આવી ના જવું જોવે, બરાબર? તો એ વર્ષોથી આપણા માટે તપસ્યા કરતી માં ચોસઠ જોગણી હોય અને ચોસઠ જોગણી માતા જો રથમાં સવાર થઈને સોળે શણગાર સજીને હાથમાં અસ્ત્ર શસ્ત્ર ધારણ કરીને જો આપણા ઘર વગણે આવતી હોય અને માના આપણે જો આપણે એને માને વધારીએ નહીં તો એનાથી કદાચ આપણા જીવનની અંદર એક જ વાર તક મળવાની, તો એનાથી કોઈ આપણા માટે ખરાબ વસ્તુ ના કહેવાય. તો આપણા ઘરે જે દિવસે માં જોગણીમાં આવે એ દિવસે આપણે એમને આપણને જે મળે એમ કે તમને ઘણા બધા લોકો એવા હશે કે જે છેલ્લી ઘડી આવી ગયા હોય કે હવે આપણા જીવનનો કોઈ આધાર નહીં, આપણો કોઈ ઉદ્ધાર નહીં, હવે આપણે કશું નહીં કરીએ, કેમ આપણો કોઈ સહારો નહીં. એ દિવસે માં જોગણી સહારો બનીએ છે અને તમારા મરતામાંથી બચાયા હશે જોગણીએ, અને એ તમને જોગણી અત્યારે હાલ લાખોપતિએ બનાયા છે ઘણા બધાને, બરોબર? તો તમને માએ જે આપ્યું છે ને એમાંથી પણ માં તમને જે સુજવાળે ને એમાંથી પણ તમારે કાપ મૂકવો તો મૂકજો, પણ માને જે મળે આપજો. ફૂલ નહીં તો ફૂલની પોખડી બે ફૂલ માને અર્પણ કરજો અને મા જોગણીનો રથ આવશે, તમારો એક એક પૈસો રાવળદેવ સમાજનો અવર્થ નહીં જાય, એક એક પૈસાનો હિસાબ મળશે. તમારા તાલુકામાંથી જે પણ કલેક્શન આવશે એનો હિસાબ થઈ જશે. બે ત્રણ દિવસમાં બેંકમાં એકાઉન્ટ પણ ખુલી જશે, આપણા અત્યાર સુધીના તમામ પૈસા બેંકમાં પણ જમા થઈ જશે અને એટલું ભવ્ય કામકાજ આવ્યું થશે કે રાવળદેવ સમાજ નહીં, દુનિયાના દરેકે દરેક સમાજ રહ્યા એ સલામ ઠોકી જશે કે ના ભાઈ, રાવળદેવ સમાજે કર્યું એવા આયોજન તો આપણે કોઈ ના કરી શકે. બીજી તમને વાત કરું કે આજે આપણું રથ ભ્રમણનું કાર્ય ચાલુ છે. ચોસઠ જોગણી માતાનો રથ સમગ્ર ગુજરાત રાજ્યમાં ફરશે. જો આપણે આમ જોવા જઈએ તો અત્યાર હાલ સુધીમાં ઘનશ્યામભાઈ પાંચ એક હજાર કિલોમીટરનો પ્રવાસ થઈ ગયો છે ને. આખા ગુજરાતમાં જ્યાં સુધીમાં રથ ફરી નાખશે ત્યાં સુધી એક લાખ કિલોમીટરનો મિનિમમ પ્રવાસ આપણો થશે, એક લાખ કિલોમીટરનો. તો આખા વિશ્વની અંદર કોઈ પણ દિવસ આવડી મોટી રથયાત્રા થઈ નહીં, કોઈ પણ આવડું મોટું કોઈ આયોજન જ નહીં થયું એમ.
પટેલ સમાજમાં નહીં.
તો કોઈ કોઈ ગુજરાતની વાત નહીં કરતો, આખા વિશ્વની વાત કરું. આખા વિશ્વની અંદર કોઈ પણ દિવસે આવડું મોટું કાર્ય કોઈ હાથ ઉપર લીધું નહીં અને કોઈએ વિચારવાની હિંમત કરી નહીં. અને આપણા રાવળદેવ સમાજે હિંમત પણ કરી, કામ ચાલુ પણ કરી દીધું. હવે આ કામની સફળતા અને નિષ્ફળતા બંને સમાજ ઉપર ટકેલી છે. જો સમાજ સાથ અને સહકાર આપશે તો આ કાર્ય સફળ થશે અને ભવિષ્યની અંદર ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર આપણે આવેદન આપીશું તો આપણું રાવળ સમાજનું નામ નોંધાશે.
કે ભાઈ વિશ્વની સૌથી લાંબામાં લાંબી ધાર્મિક યાત્રા રાવળદેવ સમાજે કરી તો ગિનીઝ બુકમાં નામ નોંધાશે તો આખી દુનિયા જોશે, બરોબર? તો એ ક્યારે શક્ય થશે કે રાવળદેવ સમાજ સહકાર આપશે તો શક્ય થશે. જો રાવળદેવ સમાજ સહકાર નહીં આપે તો આજે ઘનશ્યામભાઈ સાહેબ, શૈલેષભાઈ સાહેબ, આવા ચેતનભાઈ, સુનિલભાઈ, આવા ભડવીરો બીજા ઘણા બધા અમારા અરવિંદભાઈ, બળદેવભાઈ, અમારા જોડે પાંચસો સાતસો માણસો તો છે જ, પણ તે છતાંય જો આખું ગુજરાત રાજ્ય ફરવાનું હોય તો આપણા પાંચસો માણસ હજાર માણસ એ ઓછા જ પડે એમ. દરેક વ્યક્તિને નોકરી હોય, ધંધો હોય, ઘર પરિવાર હોય, કુટુંબ હોય, સમાજ હોય, બધું હોય, બરોબર? એ બધાના સાથે લઈને ચાલવાનું હોય એટલે દરેક વ્યક્તિને એટલો સમયનો ભોગ ના આપી શકે. અત્યારે અમે સતત બાર મહિનાથી રાત દિવસ અમે મજૂરી કરીએ છીએ, બરોબર? પણ આ કાર્ય એટલું બધું વિશાળ છે કે હજુ બીજા ત્રણ વર્ષ ચાલશે એમ, બરોબર? તો અમે બાર મહિના તો ચલો કામ કર્યું, પણ હજુ ત્રણ વર્ષ સુધી સતત આની આ ઝડપથી કામ કરી શકીએ એવું ક્યારે બનશે? તમારો સહકાર મળશે તો જ બનશે. બાકી પછી તમે લોકો કોઈક દિવસ કહેશો કે ભાઈ પેલા બધા ઊભા થયા હતા જોગણી રથવાળા, તે થાકીને બેસી ગયા. પણ થાકીને ના બેસે એના માટે શક્તિ અમારે કઈ જુઓ? ગાડીમાં પેટ્રોલ જુઓ ને, ગાડી ક્યારે ચાલે? પેટ્રોલ હોય તો ચાલે. તમે લોકો સહકાર આપો એ અમારા માટે પેટ્રોલ છે. તમે સહકાર આપશો તો અમે પૂરેપૂરી તાકાતથી આ કાર્ય કરીશું. આપણે કોઈ પણ રાવળદેવ સમાજની અંદર કોઈ પણ વ્યક્તિનો આપણે વિરોધ કે વધો કે એવું કશું નહીં એમ. આપણે કોઈના જોડે રાવળદેવ સમાજની અંદર હરીફાઈ કરવા માંગતા નથી, કોઈ પણ મંડળની આપણે હરીફાઈ કરવા માંગતા નથી, કોઈ પણ ગોળ પરગણાની તાલુકાની વિસ્તારની હરીફાઈ કરવા માંગતા નથી. આપણે કોની હરીફાઈ કરવાની છે? આપણે પટેલ સમાજની હરીફાઈ કરવાની છે, આપણા વાણિયા સમાજની હરીફાઈ કરવાની છે, આપણા ક્ષત્રિય સમાજની હરીફાઈ કરવાની છે. આવા જે ઓલરેડી વિકસિત છે એમની હરીફાઈ. આજે મૂળ મારો ભાઈ બે હોય, મારા ભાઈ જોડે પાંચ લાખ રૂપિયાનું પેલી હોય પ્રોપર્ટી, તો હું એની હરીફાઈ કરું તો મેળ ના આવે. મારે કોઈક એવું આપણો સ્કૂલમાં ભણતા હોય તો મા બાપ શું કહે કે હોશિયાર છોકરા જોડે બેસે. કેમ કે કે હોશિયાર છોકરા જોડે બેસે ને એની હરીફાઈ કરશે તો કોઈક દિવસ કલેક્ટર બનશે. આપણા રાવળદેવ સમાજની અંદર અંદર જ હરીફાઈ કરીશું કે હું ઘનશ્યામભાઈ કરતા આગળ જતો રહું, હું સુનિલભાઈ કરતા આગળ જતો રહું, તો આપણે તો એ લોકોની હરીફાઈ કરવાની જો ઓલરેડી ઘણા બધા આગળ નીકળી ચૂક્યા એમ. અને આપણા રાવળદેવ સમાજને પણ મારી વિનંતી છે કે આપણે એ લોકોની હરીફાઈ કરીએ. પટેલ સમાજ આજે જોઈએ, એક પટેલ અમેરિકા પહેલા જે ગયા છે ને એમને ધન્યવાદ કહેવાય કે એના પછી ન્યૂ જર્સીની અંદર મિની ગુજરાત બની ગયું અને એમાં મોટા ભાગના બધા પટેલ. આ શીખવાની વસ્તુ ખરેખર બહુ સમજવાની શીખવાની વસ્તુ છે. તો આપણે કોઈ સારા સોસાયટીમાં આપણે ઘર લઈએ તો લગભગ સિટીઓની અંદર તો એવું થાય કે રાવળદેવ સમાજના તો ઘરે નહીં આપતા કે ભાઈ રાવળ અમુક અમુક સમાજ, આપણે બીજા સમાજોનું તો નામ નહીં લેતા. તો આપણે એક સોસાયટીમાં ઘર લઈએ તો આપણા આજુબાજુમાં કોઈ ઘર વેચવાનું તો આપણા ભાઈને કેમ ના અપાઈએ એમ, બરોબર? આવે આપણે અમેરિકામાં તો પછી વસાઈશું, એ તો હજુ વાર લાગશે થોડી, પાંચ દસ વર્ષ પંદર વર્ષ મહેનત કરીશું તો થશે.
બીજું ક્ષત્રિય સમાજનું જોવાનું. આજે એક ક્ષત્રિય સમાજના દીકરાને કોઈ કંઈ કહી જાય ને તો પાછળ આખે આખો ગોમ ઉડી આવે એમ. એટલે આ બધું સમજવાનું એમ. તો આવી બધી આપણે હરીફાઈ કરવાની. વાણિયા સમાજ જુઓ, આજ સુધી મેં મારી જિંદગીની અંદર કોઈ પણ વાણીઓ દેવામાં નહીં જોયો. કોઈ જોયો હોય તો મને કહેજો. એક પણ વાણીઓ કોઈ દિવસ દેવામાં કોઈ જોયો કે ભાઈ આના પચીસ લાખ દેવું થઈ ગયું, પચાસ લાખ દેવું થઈ ગયું? સિવાય કે સટ્ટા જુગાર કોઈ રમતું હોય તો એ બે નંબરની વાત છે. એના સિવાય કારણ કે એ લોકોનું સમાજનું સંગઠન એ રીતનું છે, એમને કોઈ જાહેરાત નહીં કરતા કે અમારું સંગઠન આ રીતનું છે એમ. પણ એમના સમાજના કોઈ પણ વ્યક્તિને કોઈ પણ તકલીફ પડે ને તો સમાજ ભેગો થઈને એને સહકાર આપવાનો. કોઈ કોઈ દાડ કોઈને તકલીફ એવી એમ ઘર બહાર છોડી દેવું પડે કે આત્મહત્યા કરવી પડે એવો સમય નહીં આવતો એમ. તો આવી આપણે હરીફાઈ કરવાની છે એમ. અને આ જોગણી માતાનો જે રથ નીકળશે એની અંદર આપણે ઘણા બધા કામ કરવા માંગીએ છીએ. આ રથ આપણે લઈ નીકળ્યા એ દિવસે આપણે ઘણા બધા પ્રોજેક્ટ એક સાથે સમાજ આગળ મૂક્યા હતા, પણ સહકારના અભાવે ઘણા બધા અંદરથી કામ અમે કરી શક્યા છીએ અને અમે ઘણા બધા કામ નથી પણ કરી શક્યા. પણ એ કામ કરવાના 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 એ સો ટકા છે. આપણા રાવળદેવ સમાજનો એક એક પૈસો સાચા કામમાં વપરાશે. માતાજીએ એમને કીધેલું જ છે કે મંદિર થોડું નાનું બનાવશો તો વાંધો નહીં, પણ સમાજના દીકરાઓને ભણવા માટે જે છાત્રાલય બનાવો ને એ એટલું ભવ્ય બનાવજો કે બધા આમ જોતા રહી જાય. કારણ કે જે મૂડીરોપણ કરવાનું છે એમાં કરવાનું છે એમ. મૂળ હેતુ અમારો મંદિર બનાવવાનો નહીં, મા માત્ર માધ્યમ છે. માએ અમને કીધું છે કે મને માધ્યમ બનાવશો તો જ તમે ચાલશો, બાકી આ સમાજની અંદર બીજા સામાજિક મુદ્દા લઈ નીકળવા આવીએ તો ઘણું બધું એવું આવી જાય મુદ્દાઓ, ટોપિકો, કે ટોપિકોનો આપણે જવાબ આપીએ ના શકીએ, કામ કરી પણ ના શકીએ એમ. એટલે મા જોગણીએ માધ્યમ અમને બનાવ્યા છે, અમે મા જોગણીના માધ્યમ બનાવ્યા છે. અને આ મા જોગણીના માધ્યમથી ગામે ગામ રાવળદેવ સમાજ એક થઈ રહ્યો છે. ઘણા બધા ગામડાઓની અંદર ઉદાહરણ મળી ગયા, ઘણા બધા ગામડાઓની અંદર એકતાની શરૂઆત થઈ ગઈ. અમુક અમુક તાલુકાના મંડળો પણ એક થવા માંડ્યા છે. એવું નહીં કહેતા કે આ બધું અમે કરીએ છીએ થાય છે, પણ આ બધું માં જોગણી કરી રહી છે એમ. અને હવે ધીમે ધીમે રાવળદેવ સમાજનું પરિવર્તન થશે અને સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ અને બે હજાર ઓગણીસની સાલ આવતા આવતા રાવળદેવ સમાજનો ડંકો આખા ગુજરાતમાં ના વાગતો હોય તો તમે યાદ કરજો, બરોબર? પણ પણ જે દિવસે શાહજહાંએ વિચાર્યું હતું કે હું તાજમહાલ બનાવું, એ દિવસે તાજમહાલ નતો બની ગયો એમ. હજારો કારીગરોએ દસ થી પંદર વર્ષ રાત દિવસ મહેનત કરી હતી ને તારા તાજમહેલ બન્યો હતો, અને એટલે અત્યારે આખી દુનિયા જોવા આવે છે. તો આપણે સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ, સોળ તો જતી રહી, પણ ત્રણ વર્ષ તો આપણે મહેનત કરવી પડશે એમ. આપણે ઘરે બેસી રહીશું, આપણે ખાલી વોટ્સએપમાં કે ફેસબુકમાં જોઈશું કે ભાઈ રથ અહીંયા આ ગામમાં આવ્યો, કયા ગામમાં આવ્યો ભાઈ, કે ફલાણા ગામમાં, સારું તો હુઈ ગયા, એવું નહીં. તમે લોકો દરેક વ્યક્તિની વાત છે એમ, કોઈ એક વ્યક્તિની વાત નહીં, પણ દરેકે દરેક વ્યક્તિ રથમાં જે દિવસે ફ્રી હોય, કોઈને રવિવારની રજા હોય, કોઈને મંગળવારની રજા હોય, કોઈને ગુરુવારની રજા હોય, જે દિવસે રજા હોય એ દિવસે આપણે માની સેવામાં જવાનું, કોઈ સમાજના આગેવાનોની સેવામાં નહીં જવાનું. આપણી મા જોગણીની સેવામાં તો આપણે જઈ શકીએ એમ. જે દિવસે આપણે ફ્રી હોય એ દિવસે રથની સાથે રહીએ તો સેવામાં જે બીજા અમારા જેવા માણસો હોય એ લોકોને થોડી થોડી નવરાશ મળતી રહે તો અમે બીજા કામ કરી શકીએ. કારણ કે માત્ર રથની સાથે સાથે રહીશું તો જે બીજા એજન્ડાઓ રહ્યા, એ ધારો કે એકાઉન્ટ ખોલાવવાનું કામ છે, બીજા ઘણા બધા ચોપડા લખવાના કામ હોય, ઘણા બધા એવા કામ હોય જે કરવા માટે અમારા જોડે સમય નહીં વધતો એમ.
સમય ક્યારે વધશે? સમાજ સહકાર આપશે તો સમય વધશે, તો અમે કામ હજુ પણ વધુ પરફેક્ટ કરી શકીશું. બીજું કે તમારા એક એક પૈસાની જવાબદારી અમારી છે. રાવળદેવ સમાજનો એક પણ પૈસો ખોટી રસ્તે વપરાશે નહીં. એક એક પૈસો કરકસર કરીને આપણે વાપરીશું. ખોટા દેખાડા કરવા માટે કરોડોનું વધણ કોઈ દિવસ રાવળદેવ સમાજનું કે જોગમાયા ફાઉન્ડેશન મૂકશે નહીં, એને અમે ગેરંટી આપીશું. અને કદાચ અમારા પછીના આગેવાનો કદાચ રથના એવું કહેશે કે ભાઈ આપણા કરોડ રૂપિયા ખર્ચો કરીને આવું કરીએ, ભવ્ય કરીએ, ભવ્ય નહીં ભાઈ, જેટલું જરૂર હોય એટલું જ કરવાનું એમ. કોઈ દિવસ જરૂર વગરનો સમાજનો રૂપિયો આપણે વાપરવાનો નથી, બરોબર? આ રીતની વાત છે. અને હવે છેલ્લી એક વાત કહીએ છીએ કે અમે આજે પાંચ જણા અહીંયા બેઠા છીએ, અમારી પાસે બીજા સો માણસો પણ છે એમ. પણ તમે અમારો પાંચનો કે પચાસનો કે સોનો વિશ્વાસ ના કરતા. તમે વિશ્વાસ કોનો કરજો? માં જોગણીનો વિશ્વાસ કરજો. કે ચોસઠ જોગણી માનો ભરોસો રાખીને તમે જે અમને સહકાર આપો એ ચોસઠ જોગણી માનો વચ્ચે રાખીને આપજો કે માં જોગણી આ તો અમે તને આપ્યું, હવે એ માણસો જોવો ને તું જોવો, બરોબર? અને બીજું કે તમે આની અંદર સામેલ પણ થઈ શકો છો. જોગમાયા ફાઉન્ડેશનના અંદર તમે મેમ્બર પણ બની શકો છો, અને કદાચ સમાજની મંજૂરી હોય તો તમે કારોબારી સભ્ય પણ બનીને અંદર કમિટીમાં પણ આવી શકો છો, બરોબર? સમાજના સંગઠનની વાત કરીએ તો આજે સંગઠનની બાબતમાં તો આપણે ગામથી જ શરૂ કરીએ તો આપણા ગામની અંદર જ સંગઠન નહીં હોતું એમ હોય છે. આપણે ઉદાહરણ લઈએ, કોઈ વ્યક્તિગત કોઈ ગામની વાત નહીં કરતા, પણ તમે આમાં આ નામો જવાબ આપશો તો મને લાગશે કે તમે સાંભળો છો, નકર મને એમ લાગે.